પંચશીલ હાઈસ્કૂલ ખાતે લુણાવાડા તાલુકા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમ યોજાયો. mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ પંચશીલ હાઈસ્કૂલ ખાતે આજરોજ તાલુકા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં તાલુકાની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આજરોજ પંચશીલ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ સ્પર્ધાઓ જેવી કે વક્તૃત્વ, નિબંધ, ચિત્ર, ભજન, લોકગીત, લગ્નગીત, એકપાત્રીય અભિનય, રાસ, ગરબા, લોકનૃત્ય વગેરે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અલગ અલગ વય કક્ષાના સ્પર્ધકોએ ભાગ લઈને પોતાની કલાનો ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. આ કલા મહાકુંભમાં તાલુકાની પ્રાથમિક શાળાઓ તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ઉપરાંત ઓપન કેટેગરીના સ્પર્ધકોએ ભાગ લીધેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પંચશીલ ગર્લ્સ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક અને તાલુકા કન્વીનર સંદીપભાઈ પટેલ તેમજ સ્ટાફગણ દ્વારા સફળ આયોજન કરવામાં આવેલ હતું.